તો ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર આજે આપણા બ્લોગ વિડીયોની શરૂઆત થાય છે મિત્રો સાડા નવ વાગે, અને બ્લોગ વિડીયોની શરૂઆત થાય છે આપણે મોરબી રાજકોટ હાઈવે ઉપરથી અને ધવલ મિલેથી મિત્રો. આ હે મિત્રો ધવલ મિલ, અહીંયા આપણે કરવાની છે ગાડી કીપાહિયાની ખાલી. તો હજી તો મિત્રો સાડા નવ વાગ્યા છે ને આ બાજુ જવાય રાજકોટ મોરબી હાઈવે છે. અને આ હે મિત્રો ધવલ મિલ, અહીંયા આપણી ગાડી થશે ખાલી, આ આખે આખી કીપાહિયાની. હજી મિત્રો હોય અંદર સાહેબુ આવ્યા ને તો આવે તો વેલેરે આપણી ગાડી ખાલી કરે કીપાહિયાની. ભાઈ અહીંયા મારે ખ્યાલ છે ને મિત્રો કીપાહિયાનું તેલ બને છે, એ તો આપણે ખાલી કરવા જાય એટલે હું તમને બતાડી હું બને ને હું નથી બનતું જોઈ લ્યો. બાકી અહીંયા રાખીએ આપણે ગાડી. તો હમણાં મિત્રો ખાલી કરવા જવાનું છે આપણે અડધી કલાકમાં, દહક વાગ્યા સુધીમાં આપણી ગાડી લાગી જાય ખાલી કરવા. તો હાલો મિત્રો મળીએ સીધા હવે આપણે ગાડી ખાલી કરવા લાગે પછી. અહીંયા આપણી ગાડી કરવાની છે ખાલી. આપણે નાડા કાલપત્રી ખોલીએ છે તો બધા નાડા ખોલ નાખ્યા છે આપણે હેઠેથી. હવે આપણે પ્લાસ્ટિક ને રેગજિંગ ને બધું હેઠું ખીસી લેવાનું છે ને હકેલવાના છે. અને હવે આઈ જો ભાઈ ઉડે તો જ આવો મિત્રો, બાકી બાવરિયામ ઘા હમણાં ખુલ્લી છે આપણી ગાડીમાંથી ને પછી મિત્રો અહીંયા ખાલી થાય. આ સામે જે ઓલા ભાઈ ઉપર ત્યાં આપણી ગાડી ખાલી થાય. હજી તો આપણે નાળા કાલપત્રી ખોલીએ છે, એટલી હાઈટ હતી મિત્રો, હમણાં ખુલ્લી છે એટલે દેખાડી. તો હાલો મિત્રો ફટાફટ આપણે નાળો બાળો હકેલી નાખીએ ને રેગજિંગ બેગજિંગ હેઠા ખેંચીને હકેલી નાખીએ આખી ગાડીમાંથી. પહેલા આપણે નાળા કાલપત્રી ખોલી નાખીએ, મળીએ પછી. ગાડી ખાલી થવા લાગે ગઈ ને કીપાઈ હે ને વાંથી આપણે ગુણ્યું ભરીને આવ્યા હતા મિત્રો. અને અહીંયા હે ને મિત્રો ગુણ્યું ખોલીને નાખે છે. તો અહીંયા આપણે ગાડી લગાડી છે ને અહીંયા મિત્રો ગુણ્યું ભરીને નાખે છે ઉપરથી, જોઈ લ્યો એટલો ઢગલો થઈ ગયો, ઉપરથી આવે છે ફટોફટ. આ બધા કીપાહિયા જ છે મિત્રો. તો હાલો મિત્રો આપણે ઉપર જાય ને જોઈએ. જોઈ લ્યો અહીંયાથી કંઈક બોરીઓ તોડીને હેઠિયું નાખે છે મિત્રો, કટ્ટા તોડી તોડીને. મિત્રો ત્રણ જણા ઓલી કોરા છે ને બે જણા આ બાજુ છે. બગડાટી બોલાવે, જોઈ લ્યો બગડાટી આની કેવી બોલે છે મસ્તીની.
તો મિત્રો આખે આખી ગાડીમાંથી ખોલીને આપણે નાખવાના છે. ભાઈ કહી અમારે કે આખી ગાડીમાં ખોલીને જો આ ગીત ચાલુ થઈ ગયું. આમાં કીપાહિયા કાંઈક જાય મિત્રો, આમાં કીપાહિયા જાય છે, આજે લૂજ છે. તો હાલો મિત્રો, હવે એ તો ગાડી ખાલી કરે, આપણે જઈએ નીચે ને ઘડીક વાર પોરો બોરો ખાઈએ ને મળીએ પછી. વાગી રહ્યા છે અત્યારે બપોરના બાર અને આપણે હવે ગાડી ખાલી થવા આવી છે, બેગ થપી જેવું બાકી છે. અને મિત્રો સાઈડમાં છે ને કીપાહિયા સોટ્યા છે, તો આપણે બરસ લઈ લીધું છે. તો બધા આપણે કીપાહિયા કાઢવા છે ને હવે બેગ થપી રહી છે મિત્રો. તો આ બધા કીપાહિયા આપણે કાઢવાના છે, તો આવી રીતના કાઢવાના છે મિત્રો. જો મિત્રો આવી રીતના કાઢી નાખાય. ગાડી ખાલી થવા આવે એટલે આપણે કાઢી નાખીએ, પછી ખાલી આપણે ઠાઠું વરવાનું રહીએ, પછી આપણે નીકળી જવાનું મિત્રો. જો મિત્રો હેરિંગ આમને એમ કીપાહીએ કીપાહીએ મિત્રો. તો હાલો મિત્રો, આપણે પેલા બધા કીપાહિયા કાઢી નાખીએ, મળીએ પછી. કોઈને કહેતા નહીં, હું તમને એક વસ્તુ દેખાડું પણ કોઈને કહેતા નહીં હો. તો આ જોઈ લ્યો મિત્રો, ફુગાન ટાયરમાં કીપાહિયા ભરાઈ ગયા ભાઈ, ઉડે તો જ આવો મિત્રો, જોઈ લ્યો ઉડે તો આ. બાકી બાબરી એમ કા ફુગાન ટાયરમાં કીપાહિયા ગયા ગયા ના લગન ખીસે લીધી. અત્યારે આપણે એના કેબિન હાવ ઠાઠાને ઉપર ચડ્યા છે મિત્રો, પાંજરા ઉપર બેઠા છે અને જોઈ લ્યો આપણી ગાડીમાં હવે સહેલી થપી જેવું બાકી છે. અને હવે આપણે હાવ ઉપર જઈએ મિત્રો, તો આપણે હાવ ઉપર આવી ગયા, સહેલી થપી જેવું રહ્યું છે. જોઈ લ્યો અહીંથી મિત્રો કટ્ટા નીચે નાખીએ છે, ચેતનભાઈ કટ્ટા નાખે છે. જોઈ લ્યો ઉડે તો જાઓ મિત્રો. આપણે તો અમે એક ઉપાડી નથી શકતા. આ ઉપડી ગયો મિત્રો, નો ઉપડે હું ઉપડી જાય, થોડુંક બર કરીએ એટલે જો ઉપડી ગયો.
આપણી ગાડી ખાલી થવા આવીને આપણે લઈ લીધું છે ભાઈ એક હથિયાર. આ કોમેન્ટ કરી દીજો મિત્રો, હું હોય આ એક ઠાઠું વારવાનું હોય તો આપણે ઠાઠું વારવાનું હોય મિત્રો આનાથી. તો હમણાં ગાડીમાં હવે બે ત્રણ બોરી જેવું છે, એ ખાલી થઈ જાય એટલે આગળ આપણે વર્ગી પડીએ આનાથી, ફટોફટ ઠાઠું વારી નાખીએ મિત્રો. આપણી ગાડી ખાલી થઈ ગઈ અને કાંટો બાટો કરાવીને પાછા આવી ગયા છે આપણે મિલે. અને મિત્રો આપણે આમ ફરીને ગયા હતા મિલે, કેમ કે આથી જવાતું નથી ગેટેથી, એટલે આમ ફરીને ગયા હતા. હવે આપણે અહીંયા કાંટા સીટી દેવાની છે તો કાંટા સીટી દે દઈએ, નીકળીએ પછી. તો હાલો મિત્રો મળીએ પછી કન્ટિન્યુ. આપણે ગાડી ખાલી કરી અને કાંટો બાટો કરાવીને આવી ગયા છે મોરબી સીધા. અને મોરબી મિત્રો આપણે બ્રિજ પાસે ગાડી રાખી છે, કેમ કે મિત્રો બાપાને થોડુંક બેકમાં કામ હતું એટલે બાપો ગયો છે બેકે, અને આપણે અહીંયા ગાડીએ બેઠા છે મિત્રો. અને મોરબીનું ટ્રાફિક ભાઈ ઉડે તો જા. અત્યારે મિત્રો બધા કારખાના વાળા જમવા જાય ને એટલે ટ્રાફિક બહુ થાય ઘરે, તો એવું બધું હાલે છે. જોઈ લ્યો અહીંયા બેઠા છે, વાહનો આવે છે ને જોવું હું મિત્રો. તો હાલો મિત્રો મળીએ સીધા આપણે રનિંગમાં. મિત્રો આપણે નીકળી ગયા છે ને મોરબીની અંદર હે અત્યારે. તો ભાઈ મોરબીની અંદર તો મિત્રો હું પહેલી દાણ આવ્યો, કોઈ દી આવ્યો નથી. આમ આપણે સિટીમાં નથી આવ્યા ટૂંકમાં. મિત્રો અત્યારે હે ને આપણે આમ હાઈલા જાય હે ને હવે હે ને મોરબી આ બાજુ સાઈડમાં રહી ગયો. હવે આપણે નીકળ્યું ગાંધીધામ હાઈવે ઉપર. આ મોરબી ને શેડે મિત્રો ગાંધીધામ બાજુ હમણાં હાઈવે આવી જાય છે મિત્રો. જો આ કીપાહી આવતા લાગે ઓવરલોડ ઉડે તો જા. તો હાલો મિત્રો મળીએ સીધા આપણે હવે બાયપાસ ને શેડે. આપણે ડાબી સાઈડ વળી ગયા છે અને હવે આયલા જાય છે. હવે અહીંયા મિત્રો હોટલ આવે છે, ત્યાં જમવું હોય આપણે. ખાલી ગાડી હોય એટલે ભફડે ભાઈ, આમાં આમાં થાય મિત્રો, ભફડે બહુ. આ આવી ગયો કંડલા વાળો હાઈવે, ગાંધીધામ કંડલા. તો હાલો મિત્રો હવે આપણે જમવાનું ગોઠવીએ, મળીએ આગળ.
મસ્ત મજાનું જમીને આપણે આવી ગયા છે પોરબંદર વાળા પ્રતાપભાઈની ગેરેજે. તો અહીંયા જોઈ લ્યો મિત્રો, લખેલું જ છે જય વીર વછરાજ પોરબંદર વાળા પ્રતાપભાઈની ગેરેજ. તો અહીંયા મિત્રો આપણે કરાવીએ છે સાયલેશનનું કામ. તો હાલો હું તમને બતાવું મિત્રો, આપણું સાયલેશન તૂટી ગયું હતું એટલે એને હંધાવીએ છે આપણે. તો અહીંયા હાલે છે મિત્રો સાયલેશનનું કામ, જોઈ લો. હો ગયા ક્યાં હો ગયા?
हम्म? हाँ, खुल गया, एक बोल्ट बचा है बस।
તો મિત્રો સાયલેશનનું કામ તો થઈ ગયું, હવે ખાલી ઓઇલ ટાઈટ કરે છે ભાઈ. અહીંયા મિત્રો કામકાજ બહુ સારું છે ગેરેજે, તમે પણ જરૂર એકદમ આવજો ભાઈ, ગાડીમાં કોઈ પ્રોબ્લેમ હોય તો. તો હાલો મિત્રો મળીએ આગળ કન્ટિન્યુ. આપણે મસ્ત મજાનું જમીને આવી ગયા છે વીર વછરાજ ગેરેજે મિત્રો, જે પોરબંદર વાળા પ્રતાપભાઈની ગેરેજ છે ત્યાં મિત્રો. અને અહીંયા આપણે થોડુંક સાયલેશન એના મિત્રો લીકેજ છે તો એ હમું કરાવવાનું હોય. અને પહેલાં હતું તેથી આપણે હમું કરાવ્યું હતું ને પાછું જરીક આ લીકેજ છે એટલે હમું કરાવવાનું છે ભાઈ. આ ભંભૂડું મિત્રો લીકેજ થયા રાખે બહુ. જો આ રહ્યું, આ ભંભૂડું લીકેજ હતું તો ભાઈ ખોલ નાખ્યું. ભાઈ ખોલને મેં કિતના દેરી લગા?
पाँच।
पाँच मिनट है मशीन है ना, इसलिए पाँच मिनट लगा, वरना तो कलाक घंटा लग जाता ना।
हम्म।
तो अब इसका क्या करवाना पड़ेगा?
वेल्डिंग।
वेल्डिंग के बाद हो जाएगा सही?
हाँ।
तो ये लीकेज कहाँ से है?
वो फटा है
ये अपना पतरा वाला ये इधर पे।
वो वाला इधर साइड में।
कौन से?
ये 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 पूरा लाल हो गया।
એ તો મિત્રો અહીંથી હે ને હવા નીકળે, ચાલુ ગાડીએ ભર ભર થાય, પણ આ થોડુંક ઓછું થતું હતું એટલે બહુ અવાજ નતો આવતો કઈ એટલો. હજો જો હાલે છે અહીંયા કામ. હવે આ ભાઈ વેલ્ડિંગ કરવા જાય છે હમણાં. હવે भाई वेल्डिंग कर देगा <laughs> फिर हो जाएगा ना, फिर तो बढ़िया है। तो मित्रों અહીંયા एक गाड़ी पड़ी है बीजी, इस इसमें क्या काम चल रहा है? गेर। ये लेलन का गेर का बहुत तबीयत ठीक नहीं रहता क्या? लेलन का गेर का बहुत तबीयत ठीक नहीं रहता। તો એવું બધું હાલે છે. તો હાલો મિત્રો મળીએ આગળ કન્ટિન્યુ. આપણું સાયલેશન હંધાઈને આવી ગયું છે ને, સાયલેશન ને અહીંયા હંધાણું છે મિત્રો, જોઈ લે. હવે ફિટ કરવું છે મિત્રો આપણે. अभी कहाँ पे भी यहाँ फिट होगा ना, ये वाला टूट गया था ना।
हम्म।
इधर इधर सब गाड़ी का पैर पाठी आते ना, ये ये दौड़ा है, वो दौड़ा है, फलाना है, ढेकड़ा है।
हाँ हाँ।
इंजन किधर रहता?
उसी में है।
हाँ इधर पावा है अपना, पकड़ ले लो होता है अपना पावा है, पावा।
हम्म
ये ये गया मित्रों, ये नीचे पड़ गया, पहले फुर्ती में फुर्ती फुर्ती हो गया।
बता वीडियो में
ये तो चलता रहता है यार, काम है हमारा। देखो हमारा काम कैसे हो रहा है, देखो अब ऐसे ऐसे होगा ऐसे। તો પ્રતાપભાઈ ને ઘરે તેથી સાયલેન્સરનું બધું કામ પતાવીને આપણે નીકળી ગયા ને આપણે ભરવા જઈએ છે આમ હૈદરાબાદ બાજુનું અત્યારે. અને માટેલ રોડ ઉપરથી આપણે ભરવાનું હોય એક જગ્યાએથી, અને પછી પાછું વાંકાનેર બાજુથી બીજી જગ્યાએ ભરવાનું હોય. બે જગ્યાએથી મિત્રો માલ ભરવાનો છે. અત્યારે આપણે જઈએ છે પેલા માટેલ રોડ ઉપર. મોરબીમાં કોઈ ટ્રાફિક ન એવું બને જ નહીં મિત્રો. માલધારીનું જાય ડમ્પર ઉડે તો જ આ. મિત્રો ખાલી ગાડી ભભડે બહુ. તો હાલો મિત્રો મળીએ હવે સીધા આપણે ભરવાની જગ્યાએ પૂગીને. ત્યારે હું પછી દેખાડી મિત્રો ભરવાની જગ્યાએ સીધા પૂગીને આપણે માટેલ રોડ ઉપર પૂગી જાય કારખાને, મળીએ પછી સીધા. એના ઘણા ટ્રાફિકમાં ભાઈ ધ્યાન રાખીને જવું પડે એના માટે થઈ. આપણે પહોંચી ગયા માટેલ રોડ ઉપર સરખન કારખાના. એને અહીંથી મિત્રો આપણે અડધી ગાડી ભરવાની છે. હવે આપણી આગળ ગાડી હોય મિત્રો, હવે અત્યારે ભરાશે તો ઠીક છે, બાકી સવારે ભરાશે મિત્રો. અત્યારે આપણે પાર્કિંગમાં રાખીએ બારણે અહીંયા. અને મિત્રો આ હે અત્તરિયારો કારખાનું પર આપણે હોય એવી રીતના નથી મિત્રો. આજે ખરે આપણે અલગ અલગ જગ્યાએ આવ્યા છે આખું. ને મિત્રો આમ જોઈ લે, આમ નજીરું પડે ત્યાં આગળ કારખાના જ છે આ બાજુ ને આ બાજુ. મોરબીમાં ભાઈ જેટલી વસ્તી હશે ને એટલા કારખાના હશે મિત્રો. આ આપણા શંકરનું ગેટ છે મિત્રો, અહીંથી અંદર જવાય. અને આ ગાડીઓ તો ક્યાંથી લોડિંગ થતી હોય તો આપણે ખબર નથી. આપણે પેલી દાણ આવ્યા મિત્રો કારખાને. તો હાલો મિત્રો આપણી ગાડી ભરાવા લાગે પછી મળીએ આપણે પાછા સીધા. તો મિત્રો વાગી રહ્યા છે અત્યારે સાંજના સાડા છ અને આપણી ગાડી અંદર લઈ લીધી છે. અને હજી મિત્રો આ ત્રણ ગાડી લોડિંગ થાય છે, એના પછી આપણી ગાડી મિત્રો આ બે પોઈન્ટમાંથી એક પોઈન્ટે લાગશે, કેમ કે એક પોઈન્ટે તો ભાઈ કન્ટેનર જ લાગે છે. અને મિત્રો આ ગાડી છે જમ્મુ કાશ્મીરની ગાડી છે, આ તો મોરબીની છે. ને આ છે મિત્રો જે કે જીરો બે ડી એફ બાસઠ પંચ્યાસી જમ્મુ કાશ્મીરની ગાડી. તો એ પણ લોડિંગ થાય છે ને મોરબીની ગાડી લોડિંગ થાય અને કન્ટેનર. હમણાં મિત્રો એક એક ગાડી ગમે યા બે માંથી એક નીકળી એટલે આપણો વારો આવી જાય. અને આપણે અહીંયા રાખી છે ગાડી અત્યારે, પાટિયું બાટિયું પાડી નાખ્યું. અહીંયા આપણી ગાડી લાગી ગઈ છે ભરાવા માટે ને ફોર કિલોમીટરથી ભરાઈ છે. અહીંયા ફોર કિલોમીટરથી માલ ભરાય છે મિત્રો આપણી ગાડીની અંદર.
હજી પહેલી થપ્પી લાગે છે, પહેલી થપ્પી મારે છે ને આ હે ફોર કિલીપ. એની ખાલી ઝડપ જો ભાઈ તમે લોડિંગ કરવાની મિત્રો.